મૃત્યુ પછી આત્માનું આગામી અવતાર ક્યારે તથા કઈ રીતે નિર્ધારિત કરાય છે? શું તમને તેની જાણ છે? ગરુડ પુરાણ મુજબ મરણ તરત પછી આત્માનો પ્રવાસ આરંભ થઈ જાય છે. આ પ્રવાસને અંતર્ગત સફર તરીકે વર્ણવામાં આવે છે. આ સફર સત્તર દિવસો સુધી લંબાય છે. દરેક દિવસે આત્મા એક એક યમના ક્ષેત્રનું અંતર પાર કરે છે. આ વખતે તેના કુટુંબીજનો શ્રાદ્ધ વિધિ કરે છે. શ્રાદ્ધ વિધિથી આત્માને તાકાત પ્રાપ્ત થાય છે. જો શ્રાદ્ધ વિધિ ન કરાય તો આત્માને આ સફર વિના અન્ન, જળ અને વેદનામાં પસાર કરવી પડે છે. અઢારમા દિવસે આત્મા યમના વસવાટમાં આવી પહોંચે છે. ત્યાં યમદેવની હાજરીમાં આત્માને ઉપસ્થિત કરવામાં આવે છે. તેના સંપૂર્ણ જીવનકાળના ખરાબ અને સારા કાર્યોનો લેખા જોખા પ્રગટ થાય છે. ત્યાર પછી આત્માને અગિયાર દિવસો માટે તેના કાર્યોના પરિણામો પ્રદર્શિત કરાય છે. સ્વર્ગ અથવા નરક કે મુક્તિનો નિર્ણય તેના કાર્યોને આધારે લેવાય છે. જે આત્મા અત્યંત સદ્ગુણી હોય તેને મુક્તિ મળી જાય છે, પરંતુ જેમના કાર્યો મધ્યમ પ્રકારના હોય તેમને પુનરાવર્તનની વ્યવસ્થામાં સમાવેશ કરાય છે. ગરુડ પુરાણ વર્ણન કરે છે કે ત્રીજા દિવસથી ચાલીસમા દિવસ સુધી આત્માને તાજું રૂપ પ્રાપ્ત થઈ શકે.